તો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે 19મો હપ્તો. લાભ મેળવવા માટે આ બાબતો ધ્યાનમાં રાખો. ખેડૂત મિત્રો, ખેડૂતો તેમના હપ્તાની રાહ જોઈ રહ્યા છે, તો અમે તમને જણાવીશું કે આ હપ્તો ક્યારે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. પીએમ કિસાન યોજનાનો લાભાર્થી નામ ચકાસો. 5 ઓક્ટોબર પીએમ કિસાન યોજનાનો 18મો હપ્તો જારી કર્યો હતો. ત્યારબાદ હવે ખેડૂતો તેમના 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો અમે તમને જણાવીશું કે આ હપ્તો ક્યારે ખેડૂતોના ખાતામાં જમા થશે. પીએમ કિસાન યોજના શું છે તેની વાત આપણે કરીએ. કેન્દ્ર સરકારે દેશના ખેડૂતોને આર્થિક લાભ આપવા માટે વર્ષ 2018માં પીએમ કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા આપવામાં આવે છે. આ રકમમાં હપ્તા ઉપલબ્ધ છે, એટલે કે હપ્તે હપ્તે ખેડૂતોને પૈસા આવે છે. દરેક હપ્તો 2000 રૂપિયાનો રકમનો રાખવામાં ખાતામાં આવે છે. આ યોજના વિશેષતા એ છે કે તે સીધા ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવે છે. પીએમ કિસાન યોજના 19મો હપ્તો ક્યારે આવશે તેની વાત કરીએ આપણે. પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો. પીએમ કિસાન યોજનાના હપ્તા વર્ષમાં ત્રણ વખત ખેડૂતોને જમા કરવામાં આવે છે. મતલબ કે હપ્તાની રકમ દર વર્ષે 4 મહિને આપવામાં આવે છે. 18મો હપ્તો ઓક્ટોબરમાં આવ્યો હતો અને 19મો હપ્તો 4 મહિના પછી, એટલે કે ફેબ્રુઆરી 2025માં આવશે. ઓકે, હજી સુધી સરકાર તરફથી 19મા હપ્તાને લઈને કોઈ સત્તાવાર માહિતી આપવામાં આવી નથી. પીએમ કિસાન યોજના માટે ઈ કેવાયસી કેવી રીતે કરવું તેની વાત કરીએ. પીએમ કિસાન યોજના માટે ખેડૂતોએ ઈ કેવાયસી કરવું જરૂરી છે. જો કોઈ ખેડૂત ઈ કેવાયસી નહીં કરે તો તેમને યોજનાનો લાભ મળશે નહીં. ખેડૂતો આ ત્રણ પ્રકારે ઈ કેવાયસી કરી શકે છે, તે નીચે પ્રમાણે છે: ઓટીપી આધારિત e KYC, biometric e KYC, face authentication e KYC. આ ત્રણ રીતે કેવાયસી કરી શકે છે ખેડૂત મિત્રો. પીએમ કિસાન યોજનાનો લાભાર્થીનું નામ ચકાસો. સરકાર લાભાર્થી ખેડૂતોની યાદી જાહેર કરે છે, જેમાં ખેડૂતોની ચેક કરી શકે છે કે તેમનું યોજનામાં લાભ મળે છે કે નહીં મળે. જાણો કેવી રીતે ચેક કરવું. PM Kisan official website pmkisan.gov.in પર જાઓ. હવે બેનિફિશરી સ્ટેટસ પર ક્લિક ચેક કરો. ત્યારબાદ આધાર કાર્ડ નંબર અને બેંક એકાઉન્ટ નંબર નાખો. હવે ગેટ ડેટા પર પસંદગી કરો. ત્યારબાદ સ્ક્રીન પર તમારી બધી વિગતો દર્શાવવામાં આવેલી હશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને અમારી ટેલિગ્રામને જોઈન કરી લેજો આવી માહિતી માટે.